ચૂંટણીને લઈ વડોદરા શહેર પોલીસ એલર્ટ થઈ છે. વડોદરાના મુખ્ય માર્ગ ઉપર કડક વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ચૂંટણીને અનુસંધાને ચૂંટણી પંચ દ્વારા કડક આચારસંહિતાનો અમલની સૂચના અન્વયે વડોદરા સી ડિવિઝનના એસીપી અશોક રાઠવા અને પોલીસ સ્ટાફ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક વાહનો ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સી ડિવિઝનના એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ચૂંટણીલક્ષી આચારસંહિતા હોય, જેને અનુસંધાને વડોદરા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વિવિધ વિસ્તારોમાં પચીસ જેટલી ટીમોની રચના કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહનો ચેક કરવામાં આવે છે તેમજ અન્ય કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવવામાં આવશે નહીં, જે બાબતે ચૂંટણી અનુલક્ષી કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન કર્યું છે. બીજા રાજ્ય કે જિલ્લામાંથી ગુનેગારોના પ્રવેશ કે ગેરકાયદેસર કોઈ હેરાફેરી અટકાવવા પોલીસ દરેક વાહનોનું ચેકિંગ કરી રહી છે. આવી કોઈપણ હેરાફેરી પકડાશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં કુલ પચીસ ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવી છે, જે તમામ ચેકપોસ્ટ પર પોલીસ ટીમ તૈનાત કરવામાં આવી છે. સઘન ચેકિંગ થકી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકી ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવો પ્રયાસ હાથ ધરાશે.
લોકસભા બે હજાર ચોવીસના ઇલેક્શન ડિક્લેર થયેલા હોય અને જે આ ઇલેક્શન છે એ કોઈપણ જાતના ધાકધમકી કે કોઈપણ જાતની લાલચ વગર અને જે ઇલેક્શન છે એકદમ ફેર રીતે યોજાઈ શકે એને કારણે માનનીય સીપી સાહેબના આદેશથી વિવિધ જગ્યાએ વ્હીકલ ચેકિંગ છે એ કરવામાં આવી રહ્યું છે કે એમાં એ ચેક કરવામાં આવે છે કે કોઈક હથિયાર સાથે કે કોઈક લીકર સાથે કે કોઈક વ્યક્તિ બીજા કોઈક ન્યુસન્સ સાથે જતી ના હોય એ વસ્તુ ચેક કરવામાં આવે છે અને જેથી કરીને લોકો છે ભયમુક્ત રીતે ફરી શકે.
સર, ચેકિંગમાં કેટલી ટીમ જોડાઈ છે?
વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યાએ લગભગ પચીસ જેટલા જે પોઈન્ટ્સ બનાવવામાં આવ્યા છે એ પોઈન્ટ્સ પર આ પ્રમાણે વ્હીકલ ચેકિંગ ચાલી રહ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.